મેન વસ્તુ એ આ ઝટકો હે, હમણાં જ લીધો હે, 10.5-11 હજારનો લીધો હે. બીજાની વાત તો દૂર, અંદરો અંદર હે ને ભરી જાય હે. તો જય માતાજી મિત્રો, કેમ છો આપણા મિત્રો બધા મોજમાં? અને આપણા હવારમાં હે ને વહેલા ગયા હતા, બે હે ને આવડની બે મોટરસાઇકલ ભરી આવ્યા હે ઓલા નાના બસલા હારું. ઓલી બાજુ જો બાંધતા જો એટલા બધા હે ને એ આખો દી આપણા બસલા ખાય અહીં. આપણે જેમ કે આજ બકરામાં નથી જવાનું, તો આ આપણા ને બસલા બધાને એના ઘડીક રહીને એને છોડી મૂકશું, એટલે હું ઘડીક આમ રખડી લઈ, પછી ઓલી થોડીક ઈકડ નાખશું. તો આ ભાઈને હું વિડીયો ઉતારું તો જરાય મજા આવતી નથી હે. આ હે ને મારો નાનો ભાઈ હે, હમણાં હે ને બહાર હતો, આ ભણે હે. જેમ કે વ્લોગ બનાવો ને તો ભાઈ આપણા અંદરો અંદર હે ને, બીજાની વાત તો દૂર, અંદરો અંદર હે ને ભરી જાય હે. એટલે ઉતરવા દે ને, રહેવા દે ને ભાઈ. તો આ બસલા હે ને આગળ આપણે છોડી મૂકશું. બકરા હે ને વયા ગયા આપણા બકરા હે ને અહીં બેહે હે. અને હે ને ઓલા બસલા હે ને અમારા હે, અને આ મારા કાકાના હે, અને અમારા કાકાનું વાંઢિયું હે, અને ઓલું હે અમારું હે. તો હે ને ભાઈ મારા માન જેમ કે અમારા ભાઈ પરિવારના હે ને આ છે ને બહાર ગયા હે, એટલે વાંઢિયા જ આપણે રહેવાનું હે. અને અહીં હે ને ભાઈ જોઈ લે, મેન વસ્તુ એ આ ઝટકો હે, હમણાં જ લીધો હે, 10.5-11 હજારનો લીધો હે બકરા હાટું. એટલે હું હે બકરા એને બેઠા રહે અને એને જનાવરની હું સિંહની બહુ બીક લાગે ને એટલે થોડીક આપણે સેફટી માટે ઝટકો લીધો હે. તો આ ભાઈ બેઠો હે ને એને આજ બકરામાં વારો હે ભાઈ, રેવા દે. લાકડીયું ઘા કરે ને બકરામાં જ જવાનું હે, ના પાડે હે કઈ ને. હું કહું બકરામાં તને મોકલવાનો જ છે આજ આપણે. ભાઈ બકરામાં મારે જવાનું હે અને હે ને હું બકરામાં જવાનું, મોબાઈલમાં આપણે ચાર્જિંગ નથી. આ ભાઈનો મોબાઈલ મૂક્યો તો મને એમ હતું આ હે ને બકરામાં જાય, પણ હે ને જાતો ને જ બકરામાં, એટલે મારે બકરામાં જવું જો હે. એટલે હું બકરામાં જાઉં ને એને હવે મોબાઈલ મૂકીએ હોય ચાર્જિંગમાં, તો આપણે બકરા ચરાઈને પાછા સાંજે મળ્યા. ના ભાઈ એને મને બકરા મૂકવા આવે અને આ
પાળનો બકરો.
મોબાઈલ ચાર્જિંગમાં મૂકી આવીએ ને હું હે ને જાઉં હું બકરામાં. તો મિત્રો આપણે જાય છે બકરામાં ને હવે હે ને સાંજે મળ્યા, તો હાલો ભાગીએ અને સાંજે પાછા 6 વાગે પાછા બકરા વરે તો પાછા આપણે મળ્યા. તો બકરા તો આપણે આગળ વયા ગયા હે, આપણે વાંહે રખડીએ પાછળ.